નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 22/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર કાલની તુલનામાં આજે વધારો જોવા મળ્યો છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ, જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનું, જેમાં આજે 1 ગ્રામ સોનું 5761માં વેચાઈ રહ્યું છે અને 10 ગ્રામ સોનાના ભાવ છે 57,610 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનું 5,76,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની વાત કરીએ તો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 758માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,580 રૂપિયા અને 1 કિલો ચાંદી 75,800 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. અને ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. તો આજે સોનાના ભાવની અંદર કેટલો વધારો નોંધાયો જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. તો હવે જાણી લઈએ આજે 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6,275 રૂપિયા, 10 ગ્રામ સોનું 62,750માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,27,500 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો તમે તમારો આજે તો કાલની તુલનામાં છેલ્લા 5 દિવસથી ઘટાડો થઈ રહ્યો હતો, પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. તો જાણી લઈએ આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 758માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ ચાંદી 7,580માં વેચાઈ રહ્યું છે, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 75,800 રૂપિયા. જે મિત્રો આજના ચાંદીના બજાર ભાવ રહ્યા છે. વાત કરી લઈએ 22 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5,761 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,76,100 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેમાં આજે કાલની તુલનામાં સોનાના ભાવમાં 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. વાત કરી લઈએ 24 કેરેટ સોનું, જેની અંદર આજે 10 ગ્રામ સોનું અને 1 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનું 6,275માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,27,500 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે.